હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો? લગ્નમાંથી વયવાસી થાકી બહુ ગયા હતા, હુઈ ગયા બધા. રાતે 1 વાગે રાજકોટ હુઈ ગયા હતા અને અમારે જટુ જો 5-6 દીની રજા રાખીને અમે જવાના છે ને અમારે મેડમે કપડાના મારી દીધા છે થાપા.
આ કપડા
અને હજી આયા.
બદલાવ્યા બદલાય.
હજી તો બે બેગ ભરી છે.
વાહ, બદલાવ્યા બદલાય લગ્નમાં.
અહીંયા હજી પડ્યા હે.
દેરના લગ્ન હતા તમે જો બદલાવ્યા બદલાય છે હતા. અડધા ધોયા છે, અડધા હજી બાકી છે અને મારી દીધા જો. તો આજે જમવામાં બન્યું છે નકરા દાળ ભાત અને છોકરાને ભાગમાં લઈ જવાના હતા ગોટા, તો ગોટા બન્યા છે. અને અમારે મેડમને ઉલરી ઉલરી ડાન્સ કર્યો છે દેરના લગ્નમાં. થઈ ગયા છે ડીમ, આવી ગયો છે તાવ અને પગ દુખે છે, ઊભા નથી થઈ શકતા. કા બહુ ડિસ્કો કર્યો, બહુ ડિસ્કો કર્યો.
પગ બહુ દુખે છે.
પગ દુખે છે, તાવ આવી ગયો છે, એટલે ખાલી દાળ ભાતનો પ્રોગ્રામ થયો છે. તો હાલો દાળ ભાત ખાવા. ચાલો, કડકડતી ઠંડીની માલપા અમારે સંદાએ બનાવ્યું છે
સૂપ.
ખૂબ મંચાવ સૂપ. તો હાલો બધા સૂપ પીવા. ચોખ્ખું તારે પીવાનું છે?
હા.
હો,
એને તો આજે જો મેગી ખાધી, કોરા ભાતે ખાધા.
કોરા ભાત. 10 રૂપિયા લઈને ગયો તો.
કે હમણાં કેદુની નથી ખાતી, તો કે પૈસા દે મેગી ખાવા.
અને ચા પીવાનો મારે
આવતા વેત ચાલુ કરી દીધું પૈસા માંગવાનું, ગામડેથી આવ્યા ને એટલે.
હેલા લખણ ખોટો, ગામડે મોકલી દેવો પાછો દાદા ભેરો.
હા.
કાલ આવે છે અમારે દાદાની દવા લેવા.
ના પૈસા.
તો બપોરેનું ભોજન અમારે અહીંયા છે. તો ચાલો બધા ત્રણે સૂપ પીવા આવી જાઓ.
કડકડતી ઠંડીમાં સૂપ પીવાની બહુ મજા આવે.
કોને જીવ આવ્યો એવું વાત થઈ
મજા નહોતી, સૂપ પીને એટલે મજા આવી જાય.
તો મજા આવી જાય. સૂપ પીવામાં એમાં કઈ વાંધો નથી. કામ કરવું પડે તો તકલીફ થાય છે, બધાને તાવ આવી જાય છે, તૂટ થાય છે, પણ જો આવું સૂપ ને એવું પીવા દો ને તો જલસા.
દવા લઈ આવ્યા છે, દવા પી લે એટલે રેડી થઈ જાય.
બાય બાય, દવાથી સારું થઈ જાય પણ સૂપ પીવું ઈ
જરૂરી છે.
ચલો. કેમેરા વાળો શીખવાડી ગયો આમ. Done to done. ચાલો મળીએ. આજે સાંજના ભોજનમાં છે
મુઠિયા ઢોકળા,
મુઠિયા ઢોકળા છે, છાશ.
ગામડેથી દૂધી લાવ્યા હતા.
ગામડેથી દૂધી લઈ આવવાનો ઉપયોગ કર્યો અને અમારે છોટું હું કે છે એ લાઈટ કેમ ઠરસ એ
બિલ આવે.
બિલ આવે.
અમારે ચોખ્ખું ખાવું નથી. હું કામ નથી ખાવું ભાઈ?
ગેસ થઈ ગયો.
શેનો થયો?
હે?
મેગી ખાધી એટલે.
ગેસ થયો છે. જમવામાં કઈ ધડા રહેતા નથી. મેગી ખાધી છે આગળ 6 વાગે સ્કૂલેથી આવીને.
તમે નાસ્તો ન કર્યો એટલે મારે ઉપર મેં નંબર છે, હે?
અમારે નાસ્તો કરવાનો કારખાના હમણાં સીઝન આવી છે તો વારો આવતો નથી.
તો લેવાય ને તો.
અને અમારા બધા જો આમ ઘીરે જમાવટ લઈ ગયા છે. હવે છોકરુને નથી ખાવું આજે?
ના, હાથે નથી ખાવું લે.
છાશ પી લે, મસાલા વાળી છાશ.
એ તો એટલે તો હું આવ્યો.
ચાલો, તો આજ માટે આટલું જ છે. મળીએ આગળના વ્લોગમાં. બધા મારા ફેસબુકમાં ફોલો કરજો, ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરજો અને યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
ડન. Done done.
ચાલો, જય માતાજી.